Kathlal તાલુકાના અપુજી ગામે સાર્વજનિક ગણપતિજીનું વાત્રક નદીમાં વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું. Kathlal તાલુકાના અપુજી ગામે સાર્વજનિક ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આજરોજ ગ્રામજનો તેમજ યુવાનો દ્વારા સાતેક દિવસ બાદ શ્રી ગણપતિ મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું. અપુજી ગામે સાર્વજનિક ગણેશ મહોત્સવનું સતત 7 વર્ષથી આયોજન થઈ રહ્યું છે. ગામના મધ્યમાં આવેલા મુખ્ય ચોકમાં શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરના પટાંગણમાં શ્રી ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
Kathlal તાલુકાના અપ્રુજી ગામે આજે ગણપતિ વિસર્જન કરી સાર્વજનિક ગણપતિ મહોત્સવનું સમાપન કરવામાં આવ્યું હતું. આજે આપની સમક્ષ ઉપસ્થિત યુવા મિત્રો દ્વારા તેમના આ આયોજનની વાતને આપણે સાંભળીશું.
અપ્રુજી ગ્રામજનો દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું અને સતત 7 વર્ષ સુધી ગણપતિ દાદાની સ્થાપના કરેલ હતી અને આજે સાતમા દિવસે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં તમામ અપ્રુજી ગ્રામજનો તેમજ નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો તેમજ યુવા ટીમ દ્વારા આજે ગણપતિ દાદાનું વિસર્જન અંગતે અમે વાત્રક નદીના કિનારે દાદાનું ખુશાલીપૂર્વક વિસર્જન કર્યું.
શ્રી ગણેશાય નમઃ. તારીખ 19/9/2023ના રોજ સમસ્ત અપ્રુજી ગ્રામજનો દ્વારા ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. આજ રોજ 7 દિવસ પૂરા થતા તારીખ 25/9/2023ના રોજ સમસ્ત અપ્રુજી ગ્રામજનો દ્વારા ganesh visarjan કરવામાં આવ્યું. તેમાં અપ્રુજી ગામના વડીલો, ભાઈઓ, બહેનો તથા ભૂલકાઓ ગણપતિ મહોત્સવમાં હાજર રહ્યા અને રંગે ચંગે ગણપતિ સ્થાપન.